તાપી જિલ્લાના ઉચ્છલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં બનેલા ધાડના ગુનાને ગણતરીના કલાકોમાં શોધી કાઢતી તાપી જિલ્લા પોલીસ. તાપી જિલ્લાના ઉચ્છલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં બનેલા ધાડના ગુનાને ગણતરીના કલાકોમાં શોધી કાઢતી તાપી જિલ્લા પોલીસ. તાપી જિલ્લાના ઉચ્છલ તાલુકાના નારણપુરા ગામેથી આંગડિયા ગાડી સુરત તરફ જતી હતી ત્યારે બે ઇસમો પર હુમલો કરી અપહરણ કરી ધાડ પાડવામાં આવી હતી. તાપી જિલ્લાના ઉચ્છલ તાલુકામાં આર કાંતિલાલ આંગડિયા પેઢીની સર્વેલન્સ કાર પર સશસ્ત્ર લૂંટનો બનાવ સામે આવ્યો છે. ગોરખપુરથી સુરત તરફ જતી આંગડિયા પેઢીની કારને નારણપુર ગામની સીમમાં ફોર્ચ્યુનર કારમાં આવેલા ચાર શખ્સોએ રોકી હતી. આ શખ્સોએ બંદૂક બતાવીને કાર ચાલક અને તેના સાથીનું અપહરણ કર્યું હતું. કારમાં લગાવેલા ઇમરજન્સી બટન દબાવવામાં આવતા પેઢીને ઘટનાની જાણ થઈ હતી. પેઢીએ તરત જ તાપી પોલીસને જાણ કરી હતી. પોલીસની ટીમે ત્વરિત કાર્યવાહી કરીને તમામ આઠ આરોપીઓને ઝડપી લીધા છે. પોલીસે આરોપીઓ પાસેથી લૂંટના રૂપિયા 50,000, કાર અને પિસ્તોલ સહિત કુલ રૂપિયા 18.24 લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. જિલ્લા એસપીના જણાવ્યા મુજબ આરોપીઓના રિમાન્ડ મેળવવાની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે.
2025ના રોજ ઉચ્છલ મેજર સ્ટેટ હાઈવે ઉપર બપોરના સમયે લગભગ 3:30 વાગ્યાની સમયે એક બનાવ બન્યો હતો નારાયણપુરા ગામ પાસે. તેમાં આર કાંતિલાલ આંગડિયા પેઢીના કર્મચારી જે સર્વેલન્સ કરી રોડ ઉપરથી પસાર થતા હતા અને સુરત તરફ જઈ રહ્યા હતા, ત્યારે તેના ડ્રાઈવર અનિલભાઈ કાંતિલાલ પટેલ અને એની સાથે બીજા એક આંગડિયા પેઢીના કર્મચારી હતા અને તેમને નારાયણપુરા ગામ પાસે એક ફોર્ચ્યુનર ગાડી આવી અને તેમને આંતરી લીધી અને આંતરી અને તેમનું અપહરણ કરવામાં આવ્યું અને તેમની ગાડીમાં 50,000 રૂપિયા જેટલી રકમ હતી એ લૂંટી અને ગુનો આચરવામાં આવેલો હતો. અને આ ફોર્ચ્યુનર ગાડી ઉપરાંત એક સ્વિફ્ટ કાર પણ એમની સાથે હતી આરોપીઓમાં અને ટોટલ 8 આરોપી હતા. અને તાત્કાલિક પોલીસને આ વિષયની જાણ થતાં તાત્કાલિક નાકાબંધી કરવામાં આવી અને પોલીસની અલગ અલગ ટીમો બનાવવામાં આવી, જેમાં લોકલ પોલીસની ટીમ, આ ઉપરાંત એલસીબી, એસઓજી અને પેરોલ ફરલો સ્ક્વોડ એવી વિવિધ ટીમો બનાવી અને રોડ ઉપર નાકાબંધી કરી અને તાત્કાલિક જ પોલીસની સતર્કતાના કારણે આ ગુનો ડિટેક્ટ થયો છે.
રિપોર્ટર હેમા ઠાકોર, બારડોલી.